હા, જય માતાજી, જય દશામાં. દર વખતે અમે આ મવામાં મૂર્તિ વેચવા આવીએ છીએ અને આ મૂર્તિ અમે જેટલી લાવીએ છીએ એટલી પણ મવાવાળા કોઈ એક મૂર્તિ અમારી બચતી નથી અને બહુ વ્યવસ્થિત રીતે અમે ધંધો કરીને મવાવાળા પણ અમને વ્યવસ્થિત રીતે પૂરેપૂરો સપોર્ટ આપે છે અને બધી રીતે બહુ સારું છે. અને દર વખતે ઘણા વીસ પચીસ વર્ષથી અમે મૂર્તિ વેચીએ છીએ અને વેચતા પણ રહીશું. અને જય માતાજી છે. આની પછી હવે ગણપતિ બાપાની મૂર્તિ આવવાની છે, તો એ પણ અમે વેચીએ છીએ અહીંયા મવામાં. અને જે નવી નવી મૂર્તિ, નવી નવી પેટર્ન આવે એ પહેલાં અમે મવામાં જ લાવીએ છીએ, બીજે ક્યાંય લઈ જતા નથી. અને મવાના માણસો એટલા ભાવિકો છે ને એટલા દિલદાર છે ને એટલા ભાવિક છે, એની તો કોઈ સીમા જ નહીં. આપણા ભાવનગર જિલ્લામાં વન નંબર મવાનો છે, એટલે આખા કાઠિયાવાડમાં આપણે મવા નાનું કાશ્મીર તરીકે પણ ઓળખાય છે, એટલે ઓળખતું રહેશે. એટલે મવા આગળ વધવાનું છે એટલે વધશે.
દશામાના જે વ્રત શરૂ થઈ રહ્યા છે, મૂર્તિની ખરીદી કરવા માટે આવ્યા છીએ. પહેલાં કરતાં જે આજે ભાવમાં પણ થોડોક વધારો છે અને સોમાં મૂર્તિ વાળા કરી ગયા છે, આ વખતે દોઢસો રૂપિયા છે અને સરસ મજાની મૂર્તિ પણ સારી એવી આવી છે. તો આજે અમે બજારમાં આવ્યા છીએ મહુવાના માર્કેટ.
મારું ગામ ગારિયાધાર, ભાવનગર જિલ્લો છે. અમે છેલ્લા દસ વર્ષથી અહીંયા દશામાં અથવા ગણપતિની મૂર્તિમાં મવામાં વેચીએ છીએ અને મવામાં અત્યારે મૂર્તિનો બહુ માહોલ ચાલી રહ્યો છે. મૂર્તિ અત્યારે મળતી નથી, એટલો માહોલ થઈ ગયો છે. હજી ગ્રાહક તો અત્યારે હજી પબ્લિક તો ઓછી છે. કાલ હજી ચોવીસ તારીખ, પચીસ તારીખે તો ફૂલ ગ્રાહકી આવવાની છે, તો પણ છતાં અત્યારે માલનો સ્ટોક વધી ગયો છે.
અત્યારે અ, મૂર્તિનો કેટલાથી કેટલા રૂપિયાનો ભાવ છે?
મૂર્તિનો ભાવ અત્યારે અમારી પાસે એકસો ને એકાવનથી અગિયારસો એકાવન સુધીની રેન્જમાં છે આપણી પાસે અહીંયા.
ગારિયાધારના છે અમે બધા. એ દશામાની મૂર્તિ અહીંયા વેચવા આવ્યા છે મવામાં. એ મૂર્તિ અમારી હાલે છે દશામાની, એને બધા લોકો બધા વ્યવસ્થિત લેવા આવે છે.
કેટલા રૂપિયા છે, કેટલા રૂપિયાની મૂર્તિ?
અમારે બસો રૂપિયા, ત્રણસો, ચારસો, પાંચસો, હજાર સુધી.
અત્યારે ગરાગી કેવી છે?
ગરાગી હારી છે. કાલે ગરાગી હારી આવશે, આજે ગરાગી હારી છે.
હા, તમે અત્યારે આ દશામાની મૂર્તિ વેચવા આવ્યા છો, તો અત્યારે એમાં કેવો ભાવ છે અને શું છે?
ભાવ ગયા વર્ષ કરતાં થોડોક વધ્યો છે. ગરાગી ઠીક ઠીક છે.
કેટલા વર્ષ?
દસ વર્ષથી ધંધો કરવી છે. અમરેલીથી અહીંયા આવું છું વેચવા. રહેવાનું હાલ સુરત છે.